ગંગાધરા અલખધામ મંદિરે ડાલીબાઈના સમાધિ દિવસ નિમિત્તે ભવ્ય પાલખી યાત્રા યોજાઈ. ગંગાધરા અલખધામ મંદિર એટલે મિની રણુજા તરીકે ઓળખવામાં આવે છે. અહીં આવતા તમામ ભક્તોની મનોકામના પરિપૂર્ણ થાય છે, જેથી લોકો અનેક પ્રકારની માનતાઓ રાખે છે અને તે પરિપૂર્ણ થતાં માનતા મૂકવા માટે આવે છે. આવા પવિત્ર સ્થળ ખાતે ચાલી રહેલા અમૃત નવરાત્ર મહોત્સવ મેળામાં ભાગરૂપે આજે ભાદરવા સુદ નોમના પવિત્ર દિવસે શ્રી રામદેવજી મહારાજના પરમ ભક્ત ડાલીબાઈનો સમાધિ દિવસ ઉજવાયો. આ પ્રસંગે સદગુરુ સંત શ્રી લક્ષ્મીચંદ બાપુ અને પૂજ્ય પરિણામૈયાના આશીર્વાદથી મંદિર પરિસરમાં શ્રી રામદેવજી મહારાજની ભવ્ય પાલખી યાત્રા અને શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શોભાયાત્રા ધજા નેજાનું પૂજન કરવામાં આવ્યું અને ભક્તિભાવથી ભરપૂર વાતાવરણમાં ભક્તો ભજન કીર્તનના સૂરમાં નાચતા ગાતા યાત્રામાં જોડાયા હતા. પાલખી યાત્રા દરમિયાન પરિસરમાં ભક્તિભાવપૂર્વક ફરી, જેમાં મોટી સંખ્યામાં ભક્તોએ ભાગ લીધો. આ પ્રસંગે શ્રી રામદેવજી મહારાજ અને ડાલીબાઈ પ્રત્યેની શ્રદ્ધા અને ભક્તિનું અનોખું સ્વરૂપ જોવા મળ્યું હતું. આ ઉત્સવ ભક્તો માટે આધ્યાત્મિક ઉર્જા અને ભક્તિનો અનુભવ કરનારો બન્યો, જેમાં સૌ કોઈ એકબીજા સાથે આનંદ અને શ્રદ્ધાભેર આ પવિત્ર દિવસની ઉજવણી કરી હતી. આ મંદિરે માત્ર સુરત જિલ્લા ઉપરાંત મહારાષ્ટ્રથી અહીં આવી પુત્ર પ્રાપ્તિની મનોકામના પૂર્ણ કરતા બાળકોનો ભારોભાર ફ્રૂટ તુલના વજન કરી બાબાના દર્શન કરી. સાંભળીએ એમના જ મુખેથી શું હતું.
सपना भाई रविंद्र पवार। हम लोग है महाराष्ट्र से, लोहारा गांव। हम लोगों ने मन्नत मांगा था कि लड़का अगर होगा तो हम लोग फल फ्रूट से उसका वजन करेंगे, तो हमारी मन्नत पूरी हुई। फल फ्रूट हम लोगों ने चढ़ाया।
तो आज क्या किया?
हम लोग उसका फल फ्रूट उधर भोग लगाया है, उसका वजन कर।
આમ શિવશક્તિ રામદેવ અલખધામ મંદિરે દર્શન કરવા માટે આવતા તમામ ભક્તોની મનોકામના પૂર્ણ થતી હોવાથી અહીં ભાવિક ભક્તોના ઘોડાપૂર ઉમટે છે અને એટલા માટે આ મંદિરને મિની રણુજા તરીકે ઓળખવામાં આવી રહ્યું છે.
આપ સૌને મારા જય રામદેવજી. શ્રી શિવ શક્તિ રામદેવ અલખધામમાં ચાલી રહેલ શ્રી રામદેવજી મહારાજના અમૃત નવરાત્ર મહોત્સવ ભાદરવા સુદ એકમથી ભાદરવા સુદ અગિયારસ સુધીના આ મહોત્સવ મેળામાં આજે ભાદરવા સુદ નોમ નો દિવસ છે, એટલે કે શ્રી રામદેવજી મહારાજના પરમ ભક્ત પૂજ્ય ડાલીબાઈ નો આજે સમાધિ દિવસ છે, જેમણે આજે સમાધિ લીધી હતી અને આજે એના ભાગરૂપે અલખધામમાં પરંપરાગતથી પૂજ્ય બાપુના સમયથી આ મહોત્સવ ઉજવવામાં આવે છે. આ દિવસે મંદિરના ધજા નેજા બદલી કરવામાં આવે છે અને મહાપ્રસાદનું આયોજન કરવામાં આવે છે. સાથે સાથે રામદેવજી મહારાજની પાલખી સાથે એક નગર યાત્રા જેને કહેવામાં આવે છે કે એ અહીં અલેખધામના પરિસરમાં કરવામાં આવે છે. તો દર વર્ષની જેમ આ વર્ષે પણ ખૂબ બધાએ ભાવથી, પ્રેમથી આ મહોત્સવમાં ભાગ લીધો છે. સર્વને મારા ખૂબ ખૂબ અભિનંદન અને મારા જય રામદેવજી.